મીડિયમ લાઈક કરો મુ ગીત ગાઓ કોલુડા નું નાનજી ગોમડી કોલુડો વાલો હા મારા ભાઈઓ આ દુનિયા અંદર ભલે તમે લાખો રૂપિયા વાપરી નાખો કે પછી કરોડો રૂપિયા કમાઈ લ્યો પરંતુ એકવાર તમે આ ગરીબ પરિવારમાંથી આવતી આ દીકરી જેનું એક કલાકાર બનવાનું સપનું છે એને આ ગીત આજે ના સાંભળ્યું ને ખરેખર તમે તમારી જિંદગીની અંદર જેટલા પણ ગીતો સાંભળ્યા છે ને એ બધાય હાવ નક્કમ નાશે હાલો મારા હૃદયના ના હવે સૌથી પેલા તમને આ બેને બેલું એક સરસ મજાનું ગીત સંભળાવું છું પરંતુ એના પેલા તમને બધાયને એક વિનંતી છે કે આજે પણ આપડી આ ચેનલને ને સબસ્ક્રાઈબ નહીં કરો

આપણે બધા જો એમને સપોર્ટ કરશું તો ખરેખર આ ગરીબ પરિવારની આ દીકરી આગળ આવશે એ ખુદ આપણને આશીર્વાદ આપશે અને ઉપરથી ભગવાન પણ આપણા પરિવાર અને આપણા સંતાનો હંમેશા માટે ખુશ રાખશે તો લ્યો હવે સૌથી પેલા બેને ગાયેલું એકવાર ગીત સાંભળી લ્યો અને ખાસ એક કમેન્ટ કરજો કે બેનનો અવાજ કેવો છે અને બને તો તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો માર ઇડીયમ લાઈક કરો ગીત ગાઓ કોણ ઉડાનું નાનકી ગોમડી કોણ ઉડો વાલો ગાવે એક નો ગો મઢી મકાન ઉડોવાલો ગો મઢીમાં કોણ ઉડો વારા મે પ્ર મન ચી ગો મઢી મકાનો નો ની ગ ગો મઢી કુમાસી